અને અત્યારના સમયની વાત કરું, અત્યારનો સમય કેવો છે કે એકબીજા લોકો હોય થોડું પણ જતું નથી કરતા, બધાને પોતાનું રાખવું છે, let go નથી કરવું. તો કૃષ્ણના ત્યાગ ઉપરથી તમારું શું કેવું છે? અત્યારની જનરેશનને શું શીખવા જેવું છે જે કૃષ્ણનો ત્યાગ હતો એનામાંથી?
કૃષ્ણનો ત્યાગ અને કૃષ્ણના જીવનની સ્ટ્રગલ. તમે વૃંદાવનમાં જાઓ ત્યાં પણ હસે છે, મથુરામાં પણ હસે છે, તમે ડાકોરમાં જાઓ ત્યાં પણ હસે છે, દ્વારકા જાઓ ને ત્યાં પણ હસે છે.
હશે છે ત્યાં પણ હશે.
હવે બહુ ધ્યાનથી સમજો ને તો ક્યાંય હસવા જેવું હતું નહીં. માના ગર્ભમાંથી જેણે સ્ટ્રગલ જોઈ છે.
હમ
કૃષ્ણ ગર્ભમાં હતા ને એ સમયે અસુર સામે કંસ હતો, એટલે માના ઉદરમાંથી જેણે સ્ટ્રગલ જોઈ,
હમ જોઈ છે.
જેનો જન્મ જેલમાં થયો.
હમ
હવે આનાથી વધારે દુઃખ કયું હોય એ મા માટે પણ અને બાળક માટે.
જન્મતા વેત જ
જન્મતાની સાથે જનેતાને છોડી દીધી, દેવકીને છોડી દીધા છે, દુઃખ છે, પણ તોય કૃષ્ણ એ લીલામાં પણ હસે છે.
છોડી દીધી. હશે છે.
અચ્છા, યશોદાજીની પાસે આવ્યા અને એ સમયે તમને કદાચ મોટે ભાગે વ્યુઅર્સને પણ ખબર નહીં હોય કે ગોકુળ પણ બે છે. ગોકુળ બે છે. પહેલા બૃહદવનમાં ગોકુળ છે અને પછી વૃંદાવનમાં ગોકુળ છે, એટલે બંને જગ્યાએ ભગવાને રહેવું પડ્યું છે.
હમ બને ગયો.
યશોદાજીને છોડી દેવા પડ્યા, રાધાજીને છોડી દેવા પડ્યા અને રાધાને ફરી ક્યારેય ભગવાન મળ્યા નહીં.
હમ
એનાથી મોટું શું હોય?
ત્યાગ શું હોય?
અને છતાંય કૃષ્ણ મથુરામાં હસે છે. અત્યારે પેલો કોન્સેપ્ટ ચાલ્યો છે ને કે વર્ક વિથ બેલેન્સ,
યસ.
કૃષ્ણને આવડ્યું છે. અને કર્મ કેવું હોવું જોઈએ, જવાબદારી શું છે, કૃષ્ણ કૃષ્ણએ જે કર્યું આપણે કરી નથી શકવાના, પણ સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ.
હમ હમ યસ,
જવાબદારી શું છે, વ્યવહાર શું છે, કૃષ્ણને આવડે છે, શીખવા જેવું છે.
શીખવા જેવું છે એનામાંથી. યસ,
અને પછી ભણ્યા તો કેવી જગ્યાએ ભણ્યા છે? યુનિવર્સિટીમાં નહીં, જ્યાં સુદામા જેવા બ્રાહ્મણ ભણતા હતા ત્યાં જઈને ભણ્યા છે.
ત્યાં જઈને
એવું નથી કે ઇંગ્લિશ મીડિયમ હશે તો જ,
હા હા તો જ ભણવાનું થશે, સ્ટડી થશે.
એ નથી કે ભાઈ હાઈફાઈ સ્કૂલનો જે અત્યારે બધાને ક્રેઝ ચાલે છે એવું નહોતું.
યસ, નથી, નોર્મલ એજ્યુકેશન જ બધા લોકો
એ સમયે ભણ્યા અને પછી જ્યારે ભણીને આવ્યા તો એક પણ દિવસ યુદ્ધ વગરનો નથી ગયો કૃષ્ણનો.
સતત
જરાસંઘની ચડાઈ એનું યુદ્ધ. એક ગણતરી પ્રમાણે ભગવાન મથુરામાં બત્રીસ વર્ષના થયા ત્યાં સુધી રહ્યા છે, આવી એક ગણતરી છે. આમાં મત મતાંતર ઘણા બધા છે, પણ એ બત્રીસ વર્ષમાં એક પણ દિવસ ભગવાનનો યુદ્ધ વગર નથી ગયો.
કન્ટિન્યુ સતત યુદ્ધ.
કન્ટિન્યુઅસ અલગ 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 ચાલુ જ હોય.
યસ,
ત્યાંથી ભગવાને દ્વારકા ગયા. દ્વારકા ગયા ત્યારે રણ છોડ્યું તો રણ છોડ બહુ વિચારવા, તમે થોડાક જાડા હો ને તમને કોઈ કેમ કે ગઈ જાડિયા, તમને મોઢું ચડી જાય.
હમ ના. હા, ચડી જાય,
તમે થોડાક શ્યામ હો, તમને કોઈ કેમ કે શ્યામ છે તો તમને મોઢું ચડી જાય.
મૂડ ચડી જાય,
તમે એકાદ ભૂલ થઈ હોય વારે ઘડી કોક આવીને તમને પંચ કરે, તમને ખોટું લાગી જાય.
ખોટો લાગી જાય,
કૃષ્ણને હજી આપણે કહીએ છીએ રણ છોડે રાય કી જય, હજી આપણે એને રણ છોડ્યું.
એ થાય કે
ભગવાન દ્વારકામાં આવ્યા ને લગ્ન કર્યા. ઓખાહરણ આદિ જે કથાઓ બધા સાંભળી હોય આપણા ચૈત્ર માસમાં વગેરે થાય છે, તો કૃષ્ણના સંતાનને અસુરો લઈ ગયા હતા અને અઢાર અઢાર વર્ષ સુધી ભગવાને શોધવા પડ્યા હતા.
સંતાનોને
સુખ કહેવાય કે દુઃખ? દુઃખ.
દુઃખ.
અને તોય દ્વારકામાં ભગવાન હસે છે. દુર્વાસા ઋષિએ રૂક્ષ્મણીજી અને શ્રી કૃષ્ણને ઘોડાની જગ્યાએ બાંધ્યા હતા અને પોતાનો રથ ચલાવડાવ્યો હતો.
હમ
ચાબુક મારે છે પણ તોય ભગવાન હસે છે.
હશે હશે.
અને છેવટે મહાભારતનું યુદ્ધ, પોતાના જ કેટલા બધાને હણવા પડ્યા અને હણાવવા પડ્યા,
યસ
તોય ભગવાન હસે છે, તોય સ્થિર છે.
યસ
અને પછી છેલ્લે આ યાદવોને કોઈ નહીં મારી શકે એટલે પોતે જ એમનો સંહાર કરાવવો પડ્યો, તોય ભગવાન હસે છે.
યસ
તો કૃષ્ણને જે બેલેન્સ રાખતા આવડે છે ને, એ કૃષ્ણ લીલા છે,
યસ એના જેવડી કોઈને ના કોઈને નથી.
એના જેવું કોઈને નથી આવડતું.